વ્યારા તાલુકાના કસવાવ ગામના અંતરિયાળ વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર પોલીસે રેડ કરી હતી. એક નાળાના કિનારા પર ગંદા પાણીથી આ દારૂ બનાવવામાં આવતો હતો અને પોલીસની રેડ દરમિયાન ત્યાં એક પટના લખેલી એ બોટલ મળી હતી. એ બોટલમાં કયો પ્રકારનો પદાર્થ હતો જે દારૂમાં મેળવવામાં આવતો હતો અને એ એ કયું કઈ કઈ કેમિકલ હતું કે કેમ, એ સંશોધનનો વિષય છે. પોલીસ એની તપાસ કરશે. પણ આજે બી તમે જોઈ શકો છો, કેટલાય સડેલા કેરબા છે, તેલના ડબ્બા છે સડેલા, અને એની અંદર જે બધો પદાર્થ મેળવેલો છે દારૂ બનાવવાનો, દેશી દારૂ બનાવવાનો પદાર્થ મેળવેલો છે, એની અંદર આજુબાજુની ગંદકી, જીવજંતુ બધું અંદર પડેલું નજરે પડે છે. અને આજે મોતના સોદાગરો કહી શકાય કે જેમને કાયદાનો કોઈ ડર નથી, અને આજે એવી સ્થળ ઉપર પોલીસે રેડ કરી અને ઘટના સ્થળે દારૂનો નાશ કર્યો હતો, ઢોળી નાખવામાં આવ્યો હતો બધો દારૂ. અને સૌથી મોટી કે દારૂ લાઈવ બની રહ્યો હતો. જે તપેલા કે જે ઢીકડા ટાઈપના સાધન હતા એ મૂકેલા હતા, ચૂલા સળગી રહ્યા હતા અને તમામ પ્રકારની સામગ્રી ત્યાં આગ લગાવવા માટેના લાકડા આના બધું જ. એટલે અંતરિયાળ વિસ્તારમાં પણ જે બુટલેગરો છે, દેશી દારૂના જે અડ્ડા ચાલકો છે, બેફામ છે, ચાલકો છે, બેફામ છે, કોઈને કાયદાનો ડર નથી. અને આ પ્રવૃત્તિ કેટલા સમયથી ચાલતી હતી, પોલીસની જાણમાં હતી કે કેમ કે હાલમાં જ પોલીસને ધ્યાને આવી છે? આ દારૂ રોજે રોજ કેટલી માત્રામાં બનાવવામાં આવતો હતો અને ક્યાં ક્યાં સપ્લાય થતી હતી અને આ નેટવર્ક કેટલા સમયથી ચાલતું હતું, કેટલા લોકો સંકળાયેલા છે, એની તપાસ પોલીસ કરશે. અને એમાં ખાસ જે પટના, બિહાર પટના હિન્દીમાં લખેલું છે, બિહાર નહીં પણ પટના લખેલું છે, અને એક બોટલ છે એની ઉપર પટના લખેલું છે, અને એમાં કોઈ કેમિકલ યા કોઈ એવું લિક્વિડ કે જે નશો કરે એ વસ્તુનું સંશોધન ખૂબ જરૂરી છે. આવી બોટલ એ લોકો કોના મારફતે મેળવે છે અને આ વિસ્તારમાં આવા બીજા કેટલા દારૂના અડ્ડા ચાલે છે એ તપાસનો વિષય બન્યો છે.